નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ વર્ગ અને વર્ગમૂળનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નું એક્ઝામ્પલ નંબર પાંચ થી સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તમારો સમય વધારે નથી લેતા, આપણે એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તો પાંચ એક્ઝામ્પલ પાંચનો મિત્રો એક્ઝામ્પલ નંબર એક છે. આપેલ સંખ્યાઓ માટે નાના નાની એવી સંખ્યા શોધો જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય એવી સંખ્યા પર ગુણવાની છે. ઉપરાંત મળતી આ પૂર્ણ સંખ્યાનું વર્ગમૂળ પણ હોઈ શકે. પાંચસો બાવન સંખ્યા કઈ છે? પાંચસો ને બાવન છે. તો પાંચસો બાવન બે કે સંખ્યાને બે વડે ભાગીશું એટલે એકસો છવ્વીસ મળશે. છ સાત આઠ નવ એટલે ફરી બે વડે ભાગીશું ત્રેસઠ મળશે. ત્રેસઠ દુ એકસો છવ્વીસ, એકવીસ તરી ત્રેસઠ, સાત તરી એકવીસ અને સાત એમના એમ. મિત્રો હવે પાંચ સેમ આપણે જે અગાઉ દાખલામાં ગણ્યા છે એ તમે ના જોઈ લેજો મિત્રો, એ પ્રમાણે આપણે ગણવાનું છે. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. તમે જોઈ શકો છો બે બેની જોડ ક્યારે બનતી નથી? સાત ની જોડ બનતી નથી. અવિભાજ્ય અવયવ છે એમાં સાતની જોડ બનતી નથી. તો બસો બાવન ગુણ્યા આપણે સાત કરીશું, બરાબર છે. બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ અને સાત ગુણ્યા સાત. કેમ કે આપણે સાત વડે ગુણાકાર કર્યો છે. સત્તરસો ચોસઠ થશે. બે વડે ગુણશું એટલે કેટલા થશે? સત્તરસો ને ચોસઠ. બે નો સ્ક્વેર, ત્રણ નો સ્ક્વેર અને સાત નો સ્ક્વેર. સત્તર ચોસઠ નું વર્ગમૂળ કેટલું થશે મિત્રો? બેતાલીસ. બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, બે ગુણ્યા ત્રણ ને ત્રણ દુ છ, સત્તા બેતાલીસ, બરાબર. બસો બાવન ને બસો બાવન નાના નાની સંખ્યા સાત વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બને. કઈ સંખ્યા ગુણવું પડશે? સાત વડે આપણે ગુણવું પડશે. તો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. તો આપણે એવી કઈ સંખ્યા આપણે ગુણવાના છે તમારે જોવાનું છે. એકસો એસી સંખ્યા આપણે પસંદ કરેલી છે. અહીંયા રકમની એકસો એસી છે, બરાબર છે. એકસો એસી ના સૌ પ્રથમ આપણે ભાગ પાડી દઈશું વર્ગમૂળ માટે. તો એકસો એસી નેવું દુ એકસો એસી, પિસ્તાલીસ દુ નેવું, પંદર તરી પિસ્તાલીસ, પાંચ તરી પંદર, એક પંચો પાંચ, બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, પાંચ એમના એમ. મિત્રો હવે પાંચ છે એની જોડ બનતી નથી. દેખી શકીએ અવિભાજ્ય અવયવ પાંચની જોડ બનતી નથી. તમે જોઈ શકો છો આ જે સંખ્યા છે એમાં આપણે પાંચ વડે ગુણ્યા એકસો એસી ગુણ્યા પાંચ નવસો. અહીંયા પણ તમે જોઈ શકો છો પાંચ એ ગુણી નાખ્યા છે, બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, પાંચ ગુણ્યા પાંચ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બરાબર છે. આવું તમે લખી શકો છો. નવસો ગુણ્યા બે નો સ્ક્વેર ગુણ્યા ત્રણ નો સ્ક્વેર ગુણ્યા પાંચ નો સ્ક્વેર. બંને બાજુ શું લીધું છે? વર્ગમૂળ લીધું છે. બંને બાજુ શું કર્યું? વર્ગમૂળ, બરાબર છે. વર્ગ વર્ગમૂળ શું થઈ જાય? ઉડી જાય. એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, પાંચ તરી પંદર, પંદર દુના ત્રીસ. એકસો એસી ને નાનામાં નાની સંખ્યા પાંચ વડે ગુણતા પૂર્ણ વર્ગ બને છે. તો થોડા આગળ વધીશું.
એક વન ડબલ ઝીરો એટ, એક હજાર આઠ. તેના ભાગ પાડવાના છે. આ રીતે તમે જોઈ શકો છો. હમણાં આપ દરેક વખતે એક જ સિસ્ટમથી ભાગ પાડવાના હોય છે. પાંચસો ચાર ગુણ્યા બે, બસો બાવન ગુણ્યા બે, તો છવ્વીસ ગુણ્યા બે એટલે બસો બાવન, ત્રેસઠ દુ એકસો છવ્વીસ, એકવીસ તરી ત્રેસઠ, સાત તરી એકવીસ, એક સીધું સાત. બરાબર છે. એક હજાર આઠ એટલે બે ગુણ્યા બે, બે ગુણ્યા બે, બે ગુણ્યા ત્રણ, સાત. સાત તમે જોઈ શકો સાતની જોડ નથી બનતી. અવિભાજ્ય અવયવ સાતની જોડ બનતી નથી. બરાબર છે. સાત વડે ગુણવાનું છે બંને બાજુ. બરાબર છે. બંને બાજુ સાત વડે ગુણશું એટલે અહીંયા તમે દેખો વર્ગ કરેલા છે, બે જોડ બનાવી છે. બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા સાત, બે દુ ચાર, ચાર તરી બાર, બાર સિત્તા ચોર્યાસી. બરાબર. બાર સિત્તા કેટલા થશે? ચોર્યાસી. બરાબર છે. તો એક હજાર આઠ નાના સંખ્યા સાત વડે ગુણતા પૂર્ણ વર્ગ બને છે. આ રીતે તમારે લખતું જવાનું છે. કોઈ વસ્તુમાં તમને ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. ચલો, આપેલ સંખ્યા માટે નાના નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ઉપરાંત મળતી પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ આપણે શોધવાનું છે. બે હજાર અઠ્યાવીસ કેટલા છે? બે હજાર અને અઠ્યાવીસ છે. બે હજાર અઠ્યાવીસ, ટુ જીરો ટુ એટ, એક હજાર ચૌદ ગુણ્યા બે, પાંચસો સાત ગુણ્યા બે એટલે એક હજાર ચૌદ થશે, એકસો ઓગણસિત્તેર ગુણ્યા ત્રણ થશે, તેર ગુણ્યા તેર એટલે એકસો ઓગણસિત્તેર થશે, એક ગુણ્યા તેર એટલે તેર થશે. બધી સંખ્યાઓ અહીંયા ગુણી દીધી છે. હવે આપણને ખબર નથી, ખબર છે કે બે આ જોડ બની ગઈ, આ જોડ બની ગઈ, પણ ત્રણની જોડ બનતી નથી. તો લખી શકીએ અવિભાજ્ય અવયવ ત્રણની જોડ બનતી નથી, તો બંને સાઈડ આપણે ત્રણ વડે ગુણવાના છે. દેખો અહીંયા પણ ગુણ્યા છે, અહીંયા પણ આપણે ગુણેલા છે. પછી મિત્રો દેખી શકો છો બધાના ઉપર વર્ગ થઈ ગયા છે. પછી મિત્રો ગુણાકાર લેવાના છે બે ગુણ્યા ત્રણ, બે તરી છ, તેર સિત્તા ઇઠ્ઠોતેર, બે તરી છ, છ ગુણ્યા તેર, તેર સંગ ઇઠ્ઠોતેર. બે હજાર અઠ્યાવીસ નાના નાની સંખ્યા ત્રણ વડે ગુણતા ગુણાકાર કેવો મળે છે? પૂર્ણ વર્ગ બને છે. બરાબર છે. આવું તમારે ખાસ લખતા જવાનું છે અને કોઈ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરતા જવાનું છે. બરાબર છે. આપેલ સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેમાં જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ઉપરાંત પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. ચૌદસો ને અઠ્ઠાવન. બરાબર છે. ચૌદસો અઠ્ઠાવન આ રીતના ભાગ પાડવાના છે. પછી મિત્રો બધી જ સંખ્યાઓને અહીંયા તમે ગુણવાની છે. દેખો ગુણેલી છે. બરાબર છે. જે જોડ નથી બનતી એ સંખ્યાને અહીંયા લખવાની છે. બે જોડ ના બનતી ગુણાકાર તો બી કરી લેવાનો. બરાબર. બે વડે ગુણ્યા છે આ બંને સાઈડ, ગુણાકાર ચૌદસો અઠ્ઠાવન ગુણ્યા બે કલાક ઓગણત્રીસો સોળ થાય છે. બધી જોડો બની છે લખી દેવાની છે. ઓગણત્રીસો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ દુના ચોપન. બરાબર છે. બે વડે ગુણતા કેવો મળે છે? પૂર્ણ વર્ગ બને છે. આ તમારે ચૂક લખતા જવાનું છે. એક્ઝામ્પલ પાંચનો છઠ્ઠો દાખલો છે.
આપેલ સંખ્યા માટે નાની એવી સંખ્યા શોધો જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય, ઉપરાંત મળતી આ પૂર્ણ વર્ગ સંખ્યા એ સાતસો અડસઠ છે. બધાનું વિભાજન કરી લેવાનું છે મિત્રો આ રીતે તમારે, બરાબર છે. ત્યારબાદ બધાનું મિત્રો શું કરી લેવાનું છે? ગુણાકાર કરવાનો છે. વ્યવસ્થિત તમારે સમજૂતી જોતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, વ્યવસ્થિત લાઈવ આવીને વ્યવસ્થિત સમજાવવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે. સંખ્યા તમે જોઈ શકો અવિભાજ્ય ત્રણની જોડ નથી બનતી, જોડ બનતી નથી. ત્રણ બે સાઈડ ગુણ્યા છે. આ બંને સંખ્યાનો ગુણાકાર અહીંયા કર્યો છે ત્રેવીસ જીરો ચાર, બરાબર છે. બે નો સ્ક્વેર, બે નો સ્ક્વેર, બે નો સ્ક્વેર, બે નો સ્ક્વેર, ત્રણ નો સ્ક્વેર, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બધાનો ગુણાકાર કેટલો થશે મિત્રો? કેટલો થશે? અડતાલીસ થશે. છસો ને સાતસો ને અડસઠ ને નાના નાની સંખ્યા ત્રણ વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ બને છે. ત્યારબાદ મિત્રો એક્ઝામ્પલ છ હવે આવે છે, બરાબર છે. તો આપેલ સંખ્યા માટે નાના નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. મિત્રો સેમ ટુ સેમ કરવાનું છે. હવે જે સંખ્યા વધે છે એને ખાલી ભાગી દેવાના, એને આપણે કેન્સલ કરી લેવાના, બરાબર છે. તો ગુણવાની જગ્યાએ ભાગવાના બસો બાવન છે, એકસો છવ્વીસ દુ બસો બાવન, ત્રેસઠ દુ એકસો છવ્વીસ, એકવીસ તરે ત્રેસઠ, સાત તરે એકવીસ ને એક સીધા સાત, બે ગુણ્યા બે જોડ બની ગઈ, બે ગુણ્યા બે જોડ બની ગઈ, સાતની જોડ બનતી નથી. માટે સંખ્યાને શું કરવું પડે? અવિભાજ્ય અવયવની સાતની જોડ બનતી નથી, તો સાત વડે આપણે ભાગવા પડશે. તો આપેલ સંખ્યાને સાત વડે ભાગવા ભાગવા ભાગવી પડે. જોઈ શકો છો બેસો બાવન ભાગ્યા સાત એટલે કેટલા મળશે મિત્રો? છત્રીસ મળશે. આ સંખ્યા જે છે સાત સાત કેન્સલ થઈ જશે. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે નો સ્ક્વેર ત્રણ નો સ્ક્વેર, બે તરી છ, બે તરી છ, બસો બાવન ને બસો ને બાવન ને નાના નાની સંખ્યા સાત વડે ભાગતા પૂર્ણ વર્ગ બને છે. કેટલા વડે ભાગવાથી પૂર્ણ વર્ગ બને છે? સાત વડે. એક્ઝામ્પલ નંબર છઠ્ઠાનો મિત્રો પહેલો દાખલો છે. એક્ઝામ્પલ નંબર છ નો પહેલો દાખલો છે, જે તમારે છ દેખાતા નથી તમને એટલે ઉપર વ્યવસ્થિત લખ્યું છે. આપેલ સંખ્યા માટે નાના નાની એવી સંખ્યા શોધો જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ. ઘણા બધા દાખલાઓ અહીંયા આપેલા છે, બરાબર છે, પણ તમારા પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બે હજાર નવસો ને ઓગણત્રીસ, બે હજાર નવસો ને ઓગણત્રીસ, બરાબર, બે હજાર નવસો ઓગણત્રીસ એટલે ભાગ્યા ત્રણ એટલે નવસો નવસો પંચોતેર થાય છે. ત્રણસો પચીસ ભાગ્યા તમે ત્રણ કરશો એટલે નવસો પંચોતેર થશે. પાસઠ પંચા ત્રણસો પચીસ, તેર પંચા પાસઠ ને એક ગુણ્યા તેર એટલે તેર. આ બધી જ સંખ્યાઓ જેમ આપણે ગણીએ છીએ એમ અહીંયા લખેલું છે, બરાબર. તેરની જોડ બનતી નથી, આ તેર છે એની જોડ બનતી નથી, તો સ્વાભાવિક છે આપણે તેર વડે ભાગવા પડશે, બરાબર છે. તો આપેલ સંખ્યા તેર વડે ભાગવી પડે, એ ભાગી છે તો કેટલા જવાબ મળે? બસો ને પચીસ મળે છે. આપણે જાણીએ છીએ બસો પચીસ કોનો વર્ગ છે? પંદર વર્ગ છે.
બરાબર? સિસ્ટમેટિક તમારે લખવાનું. તેર તેર ભાગ્યા છે એટલે તેર નીકળી ગયા છે. તેર ત્રણ ત્રણ નો સ્ક્વેર, પાંચ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ પંદર. બે હજાર નવસો પચીસ નાના નાની સંખ્યા તેર વડે ભાગતા ભાગાકાર કેવો બને છે? પૂર્ણ વર્ગ બનતો હોય છે. વ્યવસ્થિત મિત્રો, વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્ટોપ કરી કરી લખતું જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો છસો ત્રણસો છન્નું છે, એકસો અઠ્ઠાણું ગુણ્યા બે એટલે ત્રણસો છન્નું થાય છે. તમે જોઈ શકો છો નવ્વાણું દુ એકસો અઠ્ઠાણું, તેત્રીસ તરી નવ્વાણું, અગિયાર તરી તેત્રીસ ને એક ગુણ્યા અગિયાર એટલે અગિયાર. આ બધી જ સંખ્યાઓ અહીંયા લખેલી છે, તમારે જોવાની છે. બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, અગિયાર એમના એમ રાખીશું. અવિભાજ્ય અવયવ અગિયારની જોડ બનતી નથી. અવિભાજ્ય અવયવ અગિયારની જોડ બનતી નથી. આપેલ સંખ્યાને અગિયાર વડે ભાગવી પડે. આપેલ સંખ્યા છે ને કેટલા વડે ભાગવી પડે? અગિયાર વડે. તમે ભાગાકાર જોઈ શકો, છત્રીસ જવાબ મળે છે. અગિયાર અગિયાર કેન્સલ થાય છે. બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, એટલે બે નો સ્ક્વેર ત્રણ નો સ્ક્વેર, બે ગુણ્યા ત્રણ કેટલા થશે? ત્રણસો છન્નું ને નાના નાની સંખ્યા અગિયાર વડે ભાગતા ભાગાકાર કેવો બને છે? પૂર્ણ વર્ગ બને છે. ભાગાકાર કેવો બને છે? પૂર્ણ વર્ગ બને છે. જગ્યાના અભાવના કારણે આ વસ્તુ અહીંયા સાઈડમાં રાખીએ છીએ, વાંધો ના આવે તમને. આપેલ સંખ્યા વડે આપેલ સંખ્યાના નાના નાની સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત મળતી પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ શોધવાનું છે. છવ્વીસો ને પિસ્તાલીસ, છવ્વીસો પિસ્તાલીસ પાછળ પાંચ છે, પાંચ વડે જ ભગાય, તમને ખબર છે. પાંચ વડે ભાગશો પાંચસો ઓગણત્રીસ આવશે. પાંચસો ઓગણત્રીસ આપણે જાણીએ ત્રેવીસ નો સ્ક્વેર થાય છે, ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ, એક ગુણ્યા ત્રેવીસ એટલે ત્રેવીસ થશે. બે હજાર છસો પિસ્તાલીસ પાંચ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ, બરાબર છે. અવિભાજ્ય અવયવ પાંચની જોડ બનતી નથી, બરાબર છે. આપેલ સંખ્યાને પાંચ વડે ભાગવી પડે. આપેલ સંખ્યા કેટલા વડે ભાગવી પડે? પાંચ વડે. ભાગ્યા પાંચ ભાગ્યા પાંચ, બરાબર છે. પાંચસો ને ઓગણત્રીસ આવે છે અહીંયા ભાગ્યા પાંચ, બરાબર છે. એટલે પાંચ વડે ભાગશો પાંચ પાંચ કેન્સલ થાય, ત્રેવીસની જોડ છે ત્રેવીસ અહીંયા તમે જોઈ શકો છો. તો બે હજાર છસો ને પચીસ નાની એવી સંખ્યા પાંચ વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ બને છે, બરાબર છે. આ બધું તમારે ગણતા જવાનું છે વ્યવસ્થિત, બરાબર છે. એક્ઝામ્પલ ચાર પૂરો કર્યો મિત્રો આપણે, આ પતી ગયું, બરાબર. આપેલ સંખ્યા માટે નાનામાં નાની સંખ્યા શોધો કે જેના વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત મળતી પૂર્ણ સંખ્યાનું વર્ગમૂળ પણ શોધવાનું છે.
અઠ્યાવીસો છે અહીંયા જોઈ શકો છો, અઠ્યાવીસો, ચૌદસો દુ અઠ્યાવીસો, સાતસો દુ ચૌદસો, ત્રણસો પચાસ દુ સાતસો, એકસો પંચોતેર દુ ત્રણસો પચાસ, પાંત્રીસ પંચાસ એકસો પંચોતેર, સાત પંચા પાંત્રીસ ને એક સિત્તો સાત. બધી સંખ્યાઓ અહીંયા લખવાની, બરાબર છે. જોઈ શકો છો બધી સંખ્યામાં જોડ બને છે, અહીંયા બને છે, અહીંયા બને છે, અહીંયા બને છે, પણ અહીંયા બનતી નથી. લખી શકીએ અવિભાજ્ય અવયવ સાત વડે જોડ બનતી નથી. સાતની જોડ ના બને, શું કરવું પડે? સાત વડે ભાગવી પડે. અઠ્યાવીસો ભાગ્યા સાત ચારસો. દેખો ભાગ્યા અહીંયા અઠ્યાવીસો ભાગ્યા ચાર ચારસો, અહીંયા સાત સાત કેન્સલ થઈ જાય એટલે બે ગુણ્યા બે એટલે બેનો સ્ક્વેર, બે ગુણ્યા બે એટલે બેનો સ્ક્વેર, પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચનો વર્ગ. બે બે અને પાંચ, બે દુ ચાર, ચાર પંચા વીસ. અઠ્યાવીસો ને નાનામાં નાની સંખ્યા સાત વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ બને છે. સોળસો ને વીસ કેટલી છે બાળકો? સોળસો વીસ. સેમ ટુ સેમ ભાગાકાર કર્યો છે, તમે જોઈ શકો છો પરીક્ષાની અંદર. આવી રીતે પ્રેક્ટિસ તમારે કરવાની છે. સેમ છવ્વીસો નો ગુણાકાર તમે જોઈ શકો છો. પાંચની જોડ બનતી નથી એટલે શું કરવું પડે? પાંચ વડે ભાગવા પડે. ભાગ્યા ત્રણસો ચોવીસ મળ્યા. અહીંયા ભાગ્યા ઉડી ગયા મિત્રો. બેનો સ્ક્વેર તમે જોઈ શકો છો, ત્રણનો સ્ક્વેર અને ત્રણનો સ્ક્વેર. ત્રણસો ચોવીસ એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે અઢાર, બે તારી છ, છ તારી અઢાર. આમ સોળસો ને વીસ ને નાના નાની સંખ્યા પાંચ વડે ભાગતા ભાગાકાર કેવો બને છે? પૂર્ણ વર્ગ બને છે. મિત્રો તો આપણે આટલા સુધી રાખીએ, બરાબર છે. બાકીનું નેક્સ્ટ વિડીયોની અંદર સમજવાના પ્રયત્ન કરીશું, કારણ વિડીયો લોંગ ન બને એટલા માટે કરીને. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારા વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલના મિત્રો પ્રથમ વખત આપણે જોઈ રહ્યા હોય, ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં પહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.